રવિવાર તારીખ 8/12/2024ના રોજ સચિન અને પારડી યંગ કમિટી દ્વારા ઇસ્લામપુરા સોસાયટી સચિન ખાતે જિલાનીભાઈ શેખ, ઝુબેરભાઈ મુલ્લા, એડવોકેટ તુફેલ સૈયદ અને સાજિદભાઈ શેખની આગેવાની હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સચિનના નવાબ સાહેબ શ્રી તેમજ કોર્પોરેટર શ્રી હસમુખભાઈ નાયકા, અફઝલભાઈ શેખ, અબ્દુલ કરીમભાઈ મુલ્લા, અલ્લારખાભાઈ પઠાણ તેમજ અબ્દુલ રઝાકભાઈ સૈયદ વગેરે જેવી જાનીમાની હસ્તીઓએ હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. તેમજ સચિન મુસ્લિમ જમાતના આગેવાનો નોમાનભાઈ શેખ, સલીમભાઈ શેખ, હફીઝભાઈ શેખ, ઝહીરભાઈ શેખ, જાવેદભાઈ મુનશી, મોહસિન પઠાણ, શાહીન સૈયદ, રકીબ શેખ, ઇરફાન શાહ, અહેમદ શેખ, એડવોકેટ અયાસ પઠાણ, મહેબૂબભાઈ સૈયદ, આકિબભાઈ મુનશી, આદિલભાઈ મુનશી, સરફરાઝ શેખ, અયાન સૈયદ, બિલાલ મલેક, સમુનભાઈ મલેક, એડવોકેટ એજાઝ શેખ, સોહેલ પટેલ, યાકુબભાઈ સૈયદ, એજાઝ શેખ, સાહિલ પઠાણ, રિયાઝ પઠાણ, શોહરત અલી, સુરેશ શેખ, સાજિદભાઈ શેખ, સાયકોલોજીસ્ટ ડૉક્ટર ફેઝલભાઈ શેખ, ફૈઝાન શેખ, જુનેદ શેખ, અનસ શેખ, અશરફ પઠાણ, વસીમભાઈ મુનશી, સાજિદભાઈ મુનશી, અહદ શેખ, અબરાર શેખ, અનસ પઠાણ વગેરે જેવા સભ્યોએ તેમજ આગેવાનોએ કાર્યક્રમમાં યોગદાન આપ્યું હતું. તેમજ પારડી મુસ્લિમ જમાતના સભ્યો અહેમદભાઈ પટેલ, એડવોકેટ નદીમભાઈ સૈયદ, હાફિઝ યુસુફ સાહબ, સાજન અલી વગેરે જમાતના સભ્યોએ પણ પોતાનો કિંમતી સમય આપ્યો હતો. કાર્યક્રમમાં કુલ 60 જેટલા રક્તદાતાઓએ ભાગ લીધો હતો, જેમાંથી કુલ 41 જેટલી બ્લડ બેગ શુશ્રુષા બ્લડ સેન્ટર નવસારીને અર્પણ કરવામાં આવી હતી.
કેમ્પ જે યોજાયો છે, આઠમો છે અમારો, અને સચિન યંગ કમિટી અને પારડીની યંગ કમિટી બંને જોઈન્ટ થઈને જુવાન છોકરાઓ દ્વારા એ આયોજિત બ્લડ કેમ્પ અમારું ફર્સ્ટ ક્લાસ ને સક્સેસ થયું છે, જ્યાં અમારા મુલાકાત માટે અને અહીંયા ડોનેટર તરીકે આપવામાં આવેલ નવાબ સાહેબ, અમારા કોર્પોરેટર શ્રી હસમુખભાઈ નાયકા અને અમારા જે ગામના આગેવાનો છે, એ લોકોએ સરસ રસ દાખવ્યો છે અને ફર્સ્ટ ક્લાસ ઉત્સાહથી યુવાનો બધા બ્લડ કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે.